ઉત્તરાયણના પર્વને ગણતરીના દિવસો બાકી છે. પતંગ રસિયાઓ માટે બજારમાં અવનવી પતંગો પણ જોવા મળી રહી છે. આ વખતે બજારમાં પતંગના ભાવમાં 15%નો વધારો છે, તેમ છતાં પતંગ રસિયાઓમાં સૌથી વધુ આ વખતે રામ મંદિરની થીમ પર તૈયાર થયેલ પતંગ તેમજ પીએમ મોદી અને સીએમ યોગીની તસવીરવાળી પતંગ સૌથી વધારે પસંદ કરી રહ્યા છે. સુરત પતંગ બજારમાં આ વખતે પતંગની કિંમતમાં 15થી 20%નો વધારો નોંધાયો છે. ગત વર્ષે 100 નંગ પતંગ માટે લોકો 300થી લઈ 500 રૂપિયા આપી રહ્યા હતા. જો કે આ વખતે પતંગની કિંમતમાં વધારો નોંધાતા 100 નંગ દીઠ પતંગ માટે લોકો 40થી લઈને 50 રૂપિયા વધારે આપી રહ્યા છે. પતંગ વ્યવસાય સાથે સંકળાયેલ લોકોએ જણાવ્યું કે પતંગ બનાવવા માટે જે લાકડી ઉપયોગમાં લેવાતી હોય છે તે મોંઘી થવાના કારણે આ વખતે પતંગના ભાવમાં 15%નો વધારો નોંધાયો છે. જો કે આ વચ્ચે લોકો ખાસ પ્રકારની પતંગ વધારે પસંદ કરી રહ્યા છે. ભગવાન રામ અને રામ મંદિરની થીમ પર જે વિશાલકાય પતંગ તૈયાર કરવામાં આવી રહી છે તે લોકોની પહેલી પસંદ છે. માત્ર રામ મંદિરની થીમ પર પતંગ જ નહીં, પરંતુ આ વખતે વડાપ્રધાન મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથની તસવીરવાળી પતંગ પણ લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. આ પતંગ ઉપર માત્ર તેઓની તસવીર જ નહીં, પરંતુ અનેક સંદેશાઓ પણ લખવામાં આવ્યા છે. પતંગ પર વડાપ્રધાન મોદી સાથે હિન્દીમાં લખવામાં આવ્યું છે કે શેર યદિ દો કદમ પીછે હટતા હૈ તો ये ન સમજના કે વહ ડર ગયા હૈ, ક્યોંકિ વહ જાનતા હૈ કે કબ ઉસે લંબી છલાંગ લગાની હૈ. અન્ય પતંગો ઉપર પણ આવી જ રીતે અનેક પ્રકારના સ્લોગનો વડાપ્રધાન મોદી અને સીએમ યોગી માટે લખવામાં આવ્યા છે, જે લોકોને પસંદ પણ આવી રહ્યા છે.
વર્ષથી આ વ્યવસાયમાં જોડાયેલા છે. આ વખતે અમે રામલાલાના મંદિરનું ઉદઘાટનના હિસાબે, રામ અને અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠાના હિસાબે અમે આ એક પતંગ બનાવેલો છે અયોધ્યાનો. અમારો 10 પતંગ એક સેમ્પલ હિસાબે અમે પતંગ બનાવેલો હતો. અત્યારે 10 પતંગ અમારા વેચાઈ ગયેલા છે અને 15 હજુ વેટિંગમાં ઓર્ડર છે અમારા. 7 ફૂટનો છે, તમે ઓર્ડર આપો તો અમે 9 ફૂટનો બનાવી આપીએ. આજે હિન્દુ લોકોના તહેવારના હિસાબે 22/1/2024ના ઉદઘાટન છે અમારા મંદિરનું, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એના હિસાબે એટ્રેક્ટિવ થઈને અમે કાંઈક યુનિક કરવા માંગતા હતા, તો અમે આ પતંગ બનાવ્યો છે. કિંમતની પતંગ બધી અલગ અલગ છે. 7 ફૂટનો છે, 9 ફૂટનો છે, 10 ફૂટનો છે. 1200 રૂપિયા કિંમત રાખવામાં આવેલી છે અને એડવાન્સ લોકો પૈસા આપે છે કે 5,000 આપો, 10,000 આપો, તો બી અમે આ પતંગ પહોંચી વળતા નથી અમે ઓર્ડરમાં.